ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને? ચલો, આપણે પ્રકરણ નંબર 12, આપણે ભાગ પાડી શકીશું, એનામાં અહીંયા પહોંચ્યા હતા ને પ્રશ્ન નંબર 12. હવે એમ કે છે, 25 લાડુ પાંચ સરખા બોક્સમાં સરખે ભાગે વેચતા દરેકને કેટલા લાડુ મળે? તો કુલ લાડુ 25 છે અને પાંચ બોક્સમાં વેચવાના છે. પાંચ એકાના ઘડિયામાં 25 ક્યાં આવે? તો પચું પચું 25, એટલે દરેકમાં કેટલા? પાંચ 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 લાડુ આવશે. પછી 20 મીણબત્તી ચાર બોક્સમાં વેચવાની છે, તો ચાર એકાના ઘડિયામાં 20, ચાર પચા 20, તો ચારે ચાર બોક્સમાં કેટલી આવશે? પાંચ પાંચ. પછી 30 કેળા પાંચ વાંદરાને વેચવાની, તો પાંચ એકાના ઘડિયામાં 30, એટલે છ પાંચ છ 30, એટલે છ છ કેળા આવશે. 12 ફુગ્ગા ચાર મિત્રોને વેચતા ચાર એકાના ઘડિયામાં 12, તો દરેકને ત્રણ ત્રણ મળશે. 18 મોજા કેટલી છોકરીઓ પહેરશે? તો એક છોકરી બે મોજા પહેરે ને, કુલ 18 મોજા એટલે નવ છોકરીઓ પહેરશે. એક શર્ટમાં ચાર બટન, તો 28 બટન, 28 બટન અને ચાર એક એકમાં, તો ચાર સત્તા 28, એટલે સાત શર્ટ. પછી આ કેટલી બકરીના પગ હશે? તો એક બકરીને ચાર, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, કુલ છ બકરીના પગ છે, એટલે કુલ 24 અને ચાર, એક બકરીને ચાર પગ એટલે છ બકરી. કેટલા વ્યક્તિની આંગળી? તો જો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ વ્યક્તિની આંગળીઓ છે અને એક એકને 10 હોય તો કુલ 60 આંગળી. 10 પાંચ પાંચના સિક્કા પાંચ મિત્રોને સરખે ભાગે વેચતા, પહેલાં તો 10 સિક્કા છે અને પાંચ મિત્રોને વેચવાય તો દરેકના ભાગમાં બે બે સિક્કા આવશે, તો કેટલા રૂપિયા થશે? તો કુલ રૂપિયા 50 થશે. 10 10, 5 રૂપિયાના 10 સિક્કા છે એટલે 50 રૂપિયા અને પાંચ મિત્રોને વેચવા એટલે એક એકના ભાગે બે સિક્કા અને 10 10 રૂપિયા આવશે. બે બે સિક્કા મળશે દરેક જણાને, એટલે 5 રૂપિયાના બે સિક્કા એટલે કેટલા રૂપિયા થાય? તો કે 10 રૂપિયા થયા ને. એટલે દરેક જણાને બે બે સિક્કા અને 10 10 એની એટલે 10 રૂપિયા. પછી હવે આગળ જુઓ, ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. દેડકો છે એ બે વખત કૂદે છે, ખિસકોલી ત્રણ સંખ્યા કૂદે, સસલું પાંચ સંખ્યા, ઘોડો 15 અને કાંગારું 30. હવે પેલો છે દેડકું કેટલા ઉપર 30 સુધી પહોંચશે? તો એક વારમાં દેડકું બે કૂદે, તો બે 30 ભાગ્યા બે એટલે 15, 15 કૂદકા મારશે ત્યારે એ 30 સુધી પહોંચશે. પછી ખિસકોલી કેટલા કૂદકે 26 36 સુધી પહોંચે? તો ખિસકોલી ત્રણ ત્રણ કૂદકા મારે છે, તો કેટલા તેરી 36? તો 12 તેરી 36, એટલે ખિસકોલી 12 કૂદકે પહોંચશે. ઘોડો કેટલા કૂદકે 60 ઉપર પહોંચશે? તો ઘોડો એક વારના 15 મારે એટલે 15 ચોક 60, એટલે ચાર કૂદકે 60 ઉપર પહોંચશે. કાંગારું ત્રણ કૂદકે કેટલી સંખ્યા પર પહોંચશે? તો એક વારના 30, બીજી વારના 30 એટલે 60 અને ત્રીજી વારના 30 એટલે 90, એટલે ત્રણ કૂદકે એ 90 ઉપર પહોંચી જશે. કયા કયા પ્રાણીઓ 15ની સંખ્યામાં મળે છે? તો જુઓ તો કના ઘડિયામાં 15 આવે? બેના ઘડિયામાં ના આવે, ત્રણમાં આવે, એટલે ખિસકોલી પાંચમાંય 15 આવે એટલે સસલું અને ઘોડો, એટલે ખિસકોલી, સસલું અને ઘોડો એ ત્રણેય જણા 15 ઉપર મળશે. કયા પ્રાણીઓ 20ની સંખ્યા પર મળે છે? ચલો, હવે કોના ઘડિયામાં 20 આવે? તો બે એકામાં આવે તો કે હા, પછી ત્રણ એકામાં ના આવે, પાંચ એકામાં આવે એટલે હા, 15 એકામાં ના આવે અને 30માં ના આવે, એટલે સસલું અને દેડકો એ બંને જણા 20 ઉપર મળશે જ. પછી છે ખિસકોલી ચાર કૂદકે ક્યાં પહોંચશે? તો ખિસકોલી એક વારના ત્રણ એટલે ત્રણ ચોક 12 ઉપર પહોંચશે. સસલું ક્યારે 18 ઉપર પહોંચશે? તો સસલું જો પાંચ કૂદે છે તો પાંચ એકાના ઘડિયામાં 18 આવે તો કે ના આવે, એટલે નહીં પહોંચે. ખિસકોલી ક્યારે 21 ઉપર પહોંચશે? તો ખિસકોલી એક વારના ત્રણ કૂદકા મારે છે તો ત્રણ એકાના ઘડિયામાં 21 આવે તો કે હા, તો એ પહોંચશે. સસલાની કેટલી છલાંગ બરાબર ઘોડાની બે છલાંગ થાય? તો સસલું એક વારના પાંચ કૂદકા મારે અને ઘોડો 15, એટલે ઘોડાની બે એટલે 30. તો આના કેટલા કરશે તો 30 આવશે? તો પાંચ છક 30 એટલે છ. એવી રીતે ખિસકોલીના કેટલા કૂદકા એ કાંગારૂના એક કૂદકા બરાબર થાય? તો કાંગારૂ એક વારના 30 મારે અને ખિસકોલી એક વારના 10 મારે તો 10 તેરી 30 એટલે 10. પછી છે ઘોડાની કેટલી છલાંગ એ કાંગારૂની બે છલાંગ બરાબર થાય? તો કાંગારૂ એક વારના 30 એટલે બે વારના 60, તો ઘોડો એક વારના 15 મારે છે તો 15 ચોક 60 એટલે ચાર. પછી સસલાની કેટલી છલાંગ બરાબર ઘોડાની ત્રણ છલાંગ થાય? તો ઘોડો એક છલાંગમાં 15, બીજીમાં 15 એટલે 30 અને ત્રીજીમાં 15 એટલે 45. અને સસલું એક વારના પાંચ મારે તો પાંચ નવા 45 એટલે નવ. કોને 30 પર પહોંચવા સૌથી વધુ? તો સૌથી ઓછું કોણ મારે છે? દેડકો, તો સૌથી વધારે વાર એને લાગશે. નાની સંખ્યા, સૌથી નાની સંખ્યા કે જેના પર દેડકો અને ખિસકોલી મળશે? તો ખિસકોલી એ ત્રણ વાર કૂદે અને દેડકો બે વાર કૂદે તો ત્રણ દુ છ એટલે છ ઉપર મળશે. પછી છે 42 ભાગ્યા 7, તો છ સત્તા 42, છ તેરી 18, 18 પ્લસ બે એટલે 20, 20 ભાગ્યા બે એટલે બે દામ 20 અને 10 ગુણ્યા 5 50. એવી રીતે 34 પ્લસ બે 36, છ એકાના ઘડિયામાં 36 એટલે છાંય છાંય 36, છ ચોક 24, ચાર 24 વત્તા છ 30 અને 30 ભાગ્યા 5 બરાબર છ. પછી 18 પ્લસ છ એટલે 24, 24 ભાગ્યા 8 એટલે ત્રણ, ત્રણ ચોક 12, 12માંથી છ જાય એટલે છ અને છ પચા 30. હવે તમને એમ કે છે ચાલો ગૃહ કાર્ય કરી ચાર ચારના જૂથના સરખા બનાવો. તો ચારના ત્રણ એટલે ચાર 12 સફરજન અને ચાર જૂથ એટલે ત્રણ ત્રણ એક એકમાં, અરે ચાર ચાર આવશે અને ત્રણ જૂથ બન્યા. એવી રીતે ત્રણ ત્રણના જૂથ બનાવો તો કુલ નવ છે અને ત્રણના બનાવવાના છે એટલે એક એકમાં આવશે ત્રણ ત્રણ. પછી છ છના જૂથ બનાવો, કુલ 18 સ્ટાર છે અને છ છના જૂથ બનાવવાના છે એટલે ત્રણ જૂથ બનશે. પછી સાત સાતના બનાવો, 28 ફૂલ અને સાતના જૂથ એટલે ચાર ચાર જૂથ બનશે.
પછી પાંચ પાંચના બનાવો, 25 છે અને પાંચના એટલે પાંચ જૂથ બનશે, 1, 2, 3, 4 અને 5. હવે આઠ આઠના જૂથ બનાવો, 24 ફૂલ છે અને આઠના જૂથ બનાવવાના છે એટલે ત્રણ ત્રણના જૂથ બનશે. પછી કે છે જલેબીને ત્રણ થાળીમાં સરખે ભાગે વેચો, તો કુલ કેટલી જલેબી છે? તો 5, 6, 7, 8 અને 9. નવ જલેબી અને ત્રણ થાળી, તો ત્રણ એકાના ઘડિયામાં નવ, ત્રણ તેરી નવ, એટલે દરેકમાં ત્રણ ત્રણ આવશે. પછી લાડુને બે થાળીમાં વેચો, તો ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ અને ત્રણ ચોક 12. 12 લાડવાને બે થાળીમાં વેચવા, તો બે એકાના ઘડિયામાં 12 ક્યાં આવે? તો બે છક 12, એટલે છ છ આવશે. ચલો, પુસ્તકને ચાર કબાટમાં વેચો, એટલે આમાંય પાંચ છે, આમાંય પાંચ છે, આમાંય પાંચ છે અને આમાંય પાંચ છે. કુલ 20 પુસ્તક છે અને આપણે ચાર કબાટમાં વેચવાના છે, તો એક એકમાં કેટલા આવે? તો ચાર પચા 20, એટલે એક એકમાં પાંચ, એટલે અહીંયા પાંચ ગોઠવ્યા, અહીંયા પાંચ, અહીંયા પાંચ અને અહીંયા પણ પાંચ. ચલો, હવે આવશે નવ સત્તા 63, પાંચ દામ 50, આઠ તેરી 24, અઠ્ઠું અઠ્ઠું 64, આઠ પચા 40, સાત સત્તુ સત્તુ 49, પાંચ નવા 45, નવ પચા 45, છ સત્તા 42, નેવે નેવે 81, છ અઠ્ઠા 48, નવ અઠ્ઠા 72, 20, બે દામ 20, સાત દામ 70, છાંય છાંય 36, આઠ ચોક 32, ચાર સત્તા 28, છ નવા 54, નવ તેરી 27 અને 10 દામ 60. હવે જો 35 અને સાત વખત બાદ થાય તો પાંચ સત્તા 35 એટલે પાંચ વખત અને 35 ભાગ્યા 7 બરાબર 5. એવી રીતે નેવે નેવે 81 એટલે નવ વખત અને 81 ભાગ્યા 9 એટલે 9. એવી રીતે ચાર દામ 40 એટલે ચાર વખત, 40 ભાગ્યા 10 એટલે 4. સત્તુ અઠ્ઠું 56, આઠ વખત, 56 ભાગ્યા 7 એટલે 8. છાય છાય 36, છ વખત એટલે 36 ભાગ્યા 6 બરાબર 6. 45 ભાગ્યા 5 એટલે પાંચ નવા 45, 45 ભાગ્યા 5 બરાબર 9. પછી છે 72 એટલે આઠ નવા 72, આઠ વખત, 72 ભાગ્યા 9 બરાબર 8. સત્તુ સત્તુ 49, સાત વખત એટલે 49 ભાગ્યા 7 એટલે 7. અઠ્ઠું અઠ્ઠું 64, આઠ વખત, 64 ભાગ્યા 8 એટલે 8. પછી છે 90, 10 નવા 90, 10 વખત, 90 ભાગ્યા 9 બરાબર 10. પછી છે આઠ પચા 40, આઠ તેરી 24, સત્તુ અઠ્ઠું 56, સત્તુ સત્તુ 49, નવ અઠ્ઠા 72, 10 છક 60, આઠ નવા 72, ચાર નવા 36, પાંચ દામ 50 અને છ અઠ્ઠા 48. પછી આગળ છે 27 બોર નવ બાળકોને સરખે ભાગે વેચતા તો 3 નવા 27, દરેકને ત્રણ બોર મળે. આઠ ફૂલ અને 72 ફૂલમાંથી આઠ ફૂલનો એક ગજરો બનાવવાનો છે, તો આવા 8 નવા 72, નવ ગજરા બનશે. પાંચ મણકા, 45 મણકા પાંચ સરખા બાળકોને વેચતા તો 5 નવા 45, દરેકને નવ નવ મણકા. એક પેન્સિલની કિંમત 10 રૂપિયા પેનની, તો 70 રૂપિયામાં 10 સત્તા 7 પેન મળે. પછી છે 54 લખોટી છ બાળકોને વેચતા તો 6 નવા 54. કેટલી ગાયના પગ 24 થાય? એક ગાયને 12, બે પગ, તો 12 દુ 24 એટલે 12 ગાયના 24 પગ. 56 ચોકલેટ સર સાત બાળકોને વેચતા તો સતુ અઠું 56 એટલે દરેકને આઠ ચોકલેટ આવે. અને કેટલી રિક્ષાના પૈડા 27 થાય? તો એક રિક્ષાને ત્રણ પૈડા, તો 3 નવા 27 એટલે નવ રિક્ષાના 27 પૈડા. આ બધાએ સ્વાધ્યાય પોથીમાં પૂરું કરી લેવાનું છે.